ના ના ના.
ઓકે,
એક મિનિટ. જી.
જય હિન્દ. આજરોજ આમ આદમી પાર્ટીની જુનાગઢ ખાતેની આ પ્રેસ વાર્તામાં આપ સૌ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મારે આપના માધ્યમથી ગુજરાતની જનતાને કહેવું છે કે શ્રી અરવિંદ કેજરીવાલજીએ આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન ગુજરાતની વચ્ચે મૂક્યું છે, ગુજરાતની જનતા વચ્ચે મૂક્યું છે. ત્યારે આ એક સદસ્યતા અભિયાન નથી, આ રાજકીય ક્રાંતિનો સૂર્યોદય છે. મારે હરખથી કહેવાનું મન થાય છે અને એક ગર્વથી કહું છું કે આ અભિયાન લઈને અમે જ્યારે લોકો વચ્ચે જઈએ છીએ, જ્યારે વોર્ડમાં જઈએ છીએ, જ્યારે જનતા વચ્ચે જઈએ છીએ, ગામડાઓમાં જઈએ છીએ, ત્યારે ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે. આ ક્રાંતિની લડાઈ છે. આ ભ્રષ્ટાચાર, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ત્રસ્ત જે ગુજરાતની પરિસ્થિતિ છે, જે જનતા પીડાઈ રહી છે, આ સૌનો અવાજની આ લડાઈ છે. ત્યારે હું ગર્વથી તમને કહું છું કે ભાજપના કેટલાય નારાજ કાર્યકર્તાઓ, ભાજપના એ પેજ પ્રમુખો આમ આદમી પાર્ટી સાથે જોડાય અને પેજ લીડર બની રહ્યા છે. કોંગ્રેસના એ ક્રાંતિકારીઓ જે વર્ષોથી એક આશ લઈને બેઠા છે કે પરિવર્તન કરવું છે, જે દાઝેલા છે, જે અંદર અંદરના કકળાટથી હેરાન પરેશાન છે, આવા કોંગ્રેસના કેટ કેટલાય ક્રાંતિકારી કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને ગુજરાત માટે એક જ્યોત બની રહ્યા છે. જનતાનો આવડો મોટો પ્રતિસાદ અમને મળે છે. અમે જ્યારે જઈએ છીએ ને ત્યારે ત્રાહિમામ પીડિત જે જનતા છે, સર્વધર્મ, સર્વ સમાજ, યુવા, મહિલાઓ, બેરોજગાર, દરેક લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાય છે અને આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાય છે. ત્યારે આ તકે મારે ફરી એકવાર ગુજરાતની જનતાને આહવાન કરવું છે કે આવો આપણે સૌ સાથે મળી અને આ લડાઈ લડીએ. જનતાના જે આશીર્વાદ છે એ અમારી તાકાત છે. આપણે સૌ સાથે મળી ભય, ભૂખ, ભ્રષ્ટાચાર સામે ગુજરાતને બચાવીએ, આપણે ભાજપને ભગાડીએ. આ લડાઈમાં સૌ સહભાગી થવા માટે હું આહવાન કરું છું, કારણ કે લોકો પરેશાન છે. ભાજપ અને કોંગ્રેસની મિલીભગતની રાજનીતિથી લોકો પરેશાન છે. આ માસિયાગીરીથી લોકો પરેશાન છે. ભાજપ ભાજપના અંદર અંદરના ડખાથી લોકો પરેશાન છે. અને મારે આ વાત કહેતા એક સૌથી મોટું ગુજરાતનું ઉદાહરણ આપવું છે, જુનાગઢનું, જુનાગઢ મહાનગરપાલિકાનું. કારણ કે આ મહાનગરપાલિકાની દુર્દશાની ચર્ચા કરવા માટે સીએમએ કેબિનેટમાં મજબૂર થવું પડ્યું. વિચાર કરો, આ ઉદાહરણ માત્ર જુનાગઢ મહાનગરપાલિકાની બરબાદીનું નથી. આ ગુજરાતની એ જે ત્રણ કહેવાય છે ને કે ત્રી ત્રણ એન્જિનવાળી જે સરકાર છે, ડબલ એન્જિન નહીં, આ ટ્રિપલ એન્જિનની જે સરકાર છે ને, આ સરકારની નિષ્ફળતાનું સૌથી મોટું ઉદાહરણ હોય તો સંતો મહંતોની ભૂમિ જુનાગઢે ગુજરાતની માટે એક ઉદાહરણ છે, નિષ્ફળતાનું ઉદાહરણ છે. આ વિષયને લઈને ગુજરાતના સીએમએ કેબિનેટમાં ચર્ચા કરવી પડી કે જુનાગઢ ખાડે ગયું છે. જુનાગઢ મહાનગરપાલિકા મહાનગરપાલિકાની ખાડા પાલિકા બની ગઈ છે. આવી પરિસ્થિતિ જુનાગઢની છે. એટલા માટે કહું છું કે આ સંતો અને સાવજોની જે ભૂમિ છે, આ પર્યટન સ્થળ છે, અહીંયા કેટલો બધો ઇતિહાસ આવેલો છે. આ મહાનગરપાલિકાની આ ટ્રિપલ એન્જિનની સરકારની નિષ્ફળતાનું ઉદાહરણ છે. અહીંયા શું થઈ રહ્યું છે? અહીંયા ભાજપ ભાજપ લડી રહ્યા છે. કઠણાઈની વાત તો જુઓ જુનાગઢ માટે અને ગુજરાત માટે કે જુનાગઢના ધારાસભ્ય લેટર બોમ્બ ફેંકી રહ્યા છે, સામે ભાજપના જે કાર્યકર્તા છે એ એનો વિરોધ કરી રહ્યા છે. એટલે કે ભાજપ ભાજપ પોતે એકબીજાના ઝઘડામાંથી, ટાંગા ખેંચમાંથી ઊંચા નથી આવતા. કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ અને ભાજપ એકબીજાના આક્ષેપ પ્રત્યાક્ષેપોમાંથી ઊંચા નથી આવતા. અને આ બધાયના વચમાં જનતાની શું હાલત છે ને સૌ જાણે છે. આજે ત્રસ્ત થઈ ગઈ છે જનતા, ભ્રષ્ટાચારથી ત્રસ્ત થઈ ગઈ છે, રોડ રસ્તા ખાડા ગટરો બધા જ ત્રસ્ત થઈ ગઈ છે. અને આટલા માટે જ કહીએ છીએ કે આ મિલીભગતની રાજનીતિની માનસિકતામાંથી બહાર નીકળો, ભાજપ કોંગ્રેસની આ માનસિકતામાંથી બહાર નીકળો. કારણ કે આ જે છે ને આપણે સૌ જાણી ચૂક્યા છીએ કે કઈ રીતની રાજનીતિ કરી રહ્યા છે. હવે એક ભાજપના ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. વસ્તુ તો સમજો. અને પૂર્વ ભ્રષ્ટા પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય એમ કહી કહી રહ્યા છે કે સાબિત કરો. અને તમારા વચ્ચે જનતા પીસાઈ રહી છે, જુનાગઢ પીસાઈ રહ્યું છે, ગુજરાત પીસાઈ રહ્યું છે, શર્મ કરો હવે. અને આ બધાને મારે આપના માધ્યમથી કહેવું છે કે આમ આદમી પાર્ટી કહી રહી છે કે ભ્રષ્ટાચાર કરી કરીને હવે પેટ ભરાણા હોય, ખીચા ભરાણા હોય, ઘર ભરાણા હોય ને તો જનતા માટે જે સગવડો છે એ આપો, રોડ રસ્તાના ખાડા પૂરો, જુનાગઢની વ્યવસ્થા સુધારો, જુનાગઢ મહાનગરપાલિકાની વ્યવસ્થા સુધારો. આ આમ આદમી પાર્ટી કહી રહ્યું છે. જુનાગઢની જનતાને કેવું છે કે કોઈથી ડરવાનું નથી, રાજકીય ગુંડાઓથી ડરવાની જરૂર નથી, સામાજિક અસામાજિક તત્વો જે ગુંડાગર્દી કરે છે એનાથી ડરવાનું જરૂર નથી, તંત્ર સંત્રથી ડરવાની જરૂર નથી. આમ આદમી પાર્ટી તમારા વચ્ચે છે, તમારા માટે સંઘર્ષ કરશે અને તમારા માટે આ લડાઈ લડશે. આવો સૌ સાથે મળીને અમારા સદસ્યતા અભિયાનમાં જોડાઓ. જુનાગઢની જે વાત આવે છે, આજે અમે જુનાગઢની ધરતી ઉપર રહીએ છીએ એટલે વિશેષ હું જુનાગઢને કહું છું, કારણ કે આ જુનાગઢનું ઉદાહરણ સીએમએ મૂક્યું છે અને ગુજરાત માટે આ એક નબળી નિષ્ફળ જે કહેવાય છે ને કે ટ્રિપલ એન્જિનની સરકાર છે એનું સૌથી મોટું ઉદાહરણ છે. એટલા માટે હું જુનાગઢની વાત કરી રહી છું. જુનાગઢની ગલીઓ ગલીઓમાં અમે જવાના છીએ, અમે વોર્ડ સુધી જાશું, અમે બૂથ સુધી જાશું અને જનતાને સાથે રાખી અને એના સમાધાનની માંગ માટે અમે ભાજપને લલકારશું. ભાજપને કહેશું કે અમને સમાધાન જોઈએ છે, મજબૂર કરી દઈશું ભાજપ સરકારને કે તમારે આ કામ કરવું જ પડશે.
અને નહીં કરે, અને હું ખાસ કરીને કહું છું, તંત્ર સંત્ર ભાજપના જે પણ કાંઈ મોટા ગુંડાગર્દી કરવાવાળા દરેક લોકોને કહું છું, સત્તા ઉપર બેઠેલા દરેક લોકોને કહું છું કે જુનાગઢની વ્યવસ્થા સુધારો. આને અમારી ધમકી ના સમજતા, આ અમે તમને ચીમકી આપીએ છીએ. આમ આદમી પાર્ટી તમને ચીમકી આપે છે. રોડ રસ્તા ઉપર અમે આંદોલન કરવા નીકળીશું જો જુનાગઢની વ્યવસ્થા નહીં સુધરી તો. અમે લોકો મહાનગરપાલિકામાં આવી અને આંદોલન કરીશું, અમારો અવાજ મોટો કરીશું. આ વાત મારે તમારા માધ્યમથી સત્તા સુધી પહોંચાડવી છે. વિશેષ વાત મારે એ કરવી છે કે જે રીતે આખા ગુજરાતમાં બણગા ફૂક્યા છે, જે રીતે આખા ગુજરાતમાં વાત કરી છે કે અમારી ટ્રિપલ એન્જિનની સરકાર છે, અમારી ટ્રિપલ એન્જિનની સરકાર છે, મારે ગુજરાતની જનતાને કહેવું છે કે આવો સૌ આમ આદમી પાર્ટીના સદસ્યતા અભિયાનમાં જોડાવ અને આ ટ્રિપલ એન્જિનની સરકાર છે ને એના મોઢે મારજો કે હવે ખાલી ત્રણ પૈડાની સરકાર રહી છે, ખોખલું થઈ ગયું છે ભાજપ, ત્રણ પૈડાની આ સરકાર રહી છે અને આવું ને આવું કરતા રહેશો તો આમ આદમી પાર્ટી તમને પાડી દેશે. આ વાત મારે ગુજરાતની જનતા સુધી પહોંચાડવી છે. મારે વિશેષ વાત કરતા એટલું જ કહેવાનું છે કે જુનાગઢ હોય કે ગુજરાત હોય, એક જ વિકલ્પ છે. અમે ત્રીજો પક્ષ નહીં, અમે ગુજરાતની જનતા માટે આશાનું કિરણ છીએ, અમે ગુજરાતની જનતા માટે મજબૂત વિકલ્પ છીએ. આ સાથે અમારા સદસ્યતા અભિયાનને અમે ગામડે ગામડે લઈ જઈએ છીએ, વોર્ડ સુધી લઈ જઈએ છીએ, કહેવાય છે કે ગલી ગલી સુધી લઈ જઈએ છીએ. જે પણ સમસ્યાઓ છે અમે સાંભળીશું અને એનું સમાધાન લાવીશું. અને એના માટે અમે એક મિસકોલ નંબર જાહેર કર્યો છે, જે મિસકોલ નંબર છે પંચાણું બાર ઝીરો ચાર ઝીરો ચાર. આ રીતનો અમારો મિસકોલ નંબર છે. તો દરેક લોકોને હું આહવાન કરું છું કે આ અમારા નંબર ઉપર મિસકોલ મારી અને આમ આદમી પાર્ટીના સાથે જોડાવ, અમારા સંગઠન સાથે જોડાવ. કોઈથી ડરવાની જરૂર નથી, કોઈ ગુંડાગર્દીથી ડરવાની જરૂર નથી. એટલા માટે કે આમ આદમી પાર્ટી એ વિકલ્પ છે. જેટલી પણ ભાજપને દાદાગીરી કરવી હોય અને ખાસ કરીને મિલીભગતની રાજનીતિ છે, જે માસિયારગીરી છે ને, એ હવે ભાજપ કોંગ્રેસનું બંધ થશે. કારણ કે હવે આમ આદમી પાર્ટી તરીકે ગુજરાતને એક મજબૂત ત્રીજો વિકલ્પ મળી ગયો છે, એક મજબૂત વિકલ્પ મળી ગયો છે. એ આશા સાથે અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. હું ગુજરાતની જનતાનો પણ આભાર માનું છું અને આગામી દિવસોમાં આ પરિવર્તનના નીવમાં આપ સૌનો સહકાર મળતો રહે એ જ આશા સાથે ધન્યવાદ. જય હિન્દ.
આમ આમ રાખીને આપણે.
હા
અત્યારે રેશમાબેન પટેલ અત્યારે ચૂંટણીમાં કેમ નહોતા દેખાણાનું કારણ શું છે?
હા
રેશમાબેન પટેલ ચૂંટણીમાં કેમ નહોતા? ચૂંટણીમાં કેમ આપ નહોતા એવા સવાલો છે.
ભાઈ, ચૂંટણીમાં મારી તબિયત ખરાબ હતી એટલા માટે નહોતી, પણ હંમેશા આમ આદમી પાર્ટી માટે રહેલા છીએ. અને હા, બીજું કે અમારી સાથે બીજા ભાઈઓ છે એ જોડાવાના છે, બે ભાઈઓ જે ભાજપમાંથી આવી રહ્યા છે અને આ બંને ભાઈઓ અમારી સાથે જોડાઈ રહ્યા છે. તો આપની સામે જ અમે એમનું ખેસ પહેરીને આમ આદમી પાર્ટીમાં welcome કરવા માંગીએ છીએ.
રેશમાબેન, પેલી વાત કે જુનાગઢના ધારાસભ્ય તો પછી પણ જુનાગઢમાં પ્રમુખ રહ્યા છે, સ્ટેન્ડિંગ ચેરમેન રહ્યા, પ્રમુખ જુનાગઢમાં પંદર વર્ષ કોર્પોરેટર હતો, એને પત્ર પત્રની વાત કરે છે.
અંદરો અંદર બાંધવાની વાત છે, પણ જે પત્ર વાયરલ થયો છે, જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કહે છે પાર્ટીને બદનામ કરી, તો ધારાસભ્યને કેમ જુનાગઢમાં ખાડા ન દેખાણા?
પણ એ જ કહું છું કે ભાજપ ભાજપ રમી રહ્યું છે, જનતા પીસાઈ રહી છે. એટલે કે સરકાર છે એ મસ્ત છે અને પ્રજા છે એ ત્રસ્ત છે, તંત્રનો દુરુપયોગ થઈ રહ્યો છે. તો આ બધાની વચ્ચે અમે એ જ કહીએ છીએ કે હવે જનતાએ ભાજપ કોંગ્રેસની રાજનીતિમાંથી બહાર નીકળવું પડશે, પરિવર્તન લાવવું પડશે. એક કહેવાય છે ને કે આમ આદમી પાર્ટી એ મજબૂત વિકલ્પ છે. આ વિકલ્પ સાથે સૌએ એક થઈને સરકાર બદલવી પડશે અને જુનાગઢની જે દુર્દશા કરી છે સૌએ સાથે મળી આ તંત્ર સંત્ર અને ભાજપે અને કોંગ્રેસે એની સામે આમ આદમી પાર્ટી આજ બંધ પોકારે છે અને નહીં કામ થાય ને તો આંદોલન કરવા મહાનગરપાલિકાની કચેરીએ આવશે. આ અમારી ચીમકી છે, એ યાદ રાખજો.
કેદી આવશે?
એ આવીશું અમે રજાઓ હવે. અને હવે હવે આ બંને ભાઈ આપણે પેલા આ તમારા તમારા લોકોના જે બાઈટ છે એ હું આપી દઉં, પછી અમે ભાઈઓને જોડી દઈએ.
એ એમને બેસો તમે, એમને હવે આમ બધા જેવું તો એમને બેસો એ ભાઈ.
હા હા,
હવે મારો બાપ એમને
તમારે ભાઈ
હજી આમ ઉપર આવો, હજી ભાઈ આગળ આવી જાઓ, હજી ઉપર. એટલે આ બધા બેઠા હોય.
અમારું લાવો લાવો ભાઈ, આ એક અમે અભિયાનનું ખાલી હાથમાં રાખીએ.
હા, અહીંયા અહીં રાખશો તો હાલ.
હા, અહીંયા.
ક્યાં ગયા છે બીજા? ક્યાં ગયા?
હા, ઓકે.
પછી તમે
હા, પછી તમારો પ્રશ્ન હોય અમે તમને જવાબ આપી દઈએ.
હાલે હાલે એવું
હા, પડ્યા.
કનુભાઈ ચેર લઈ લો ને ભાઈ, બેસી જાઓ.
હા, આવતા ચેર લઈ લ્યો.
હા,
ચલો ભાઈ, આ બાજુ ચેર લઈ લ્યો.
બે જાવ, બે વિડીયો અમારે હાલે હવે થાય.
તમારે જે કંઈ બાઈટ જોતી હોય એ આપી દઈશું કે પછી અમે ભાઈઓને welcome કરી દઈએ. હવે એક વખત અમારું આ સદસ્યતા અભિયાનનું છે ને લઈ લો.
પાંચ કાંઈ વાંધો નહીં. રાખો રાખો રાખો.
થઈ ગયું.
ઓકે, હવે પ્રશ્ન પૂછવાનો તમારે?
હવે આપણે છે ને મારે બાઈક કરવી છે, પણ આપણે એને એક મિનિટ, તમે લોકેશન ફેરવી નાખો.
બાઇટ કરવી છે. ઓકે, હવે છે ને એક મિનિટ. ઓકે, તમે એક જ મિનિટનો ટાઈમ આપશો ખાલી? હું ભાઈઓને અમે welcome કરી Welcome કરી દઈએ પછી અમે અમને ભાઈ આ
હાવ ફ્રી થઈ, હાવ ફ્રી થઈ જાવ તમે.
કાર્યાલયનું છે જ ને.
ભલે ના હોય પણ અત્યારે આવ્યા છે તો આપણે એને ખેસ પહેરાવી દઈએ ને.
હજી આવશો, બીજા આવશો.
એ છે, પણ મીડિયા છે તો આવી જાય ને એમ, એટલે મીડિયા છે તો આવી જાય ને એટલા માટે, બીજું કંઈ નહીં.
કઈ વાંધો નહીં, લઈ લ્યો.
અને કઈ વાંધો ના. આને કોઈ આપણો ભાઈ ક્યાં ગયો? આને ભાઈ કોઈ આમ ત્યાંથી કોઈ પકડે એમ
અહીંયા લઈ લો ને, વચ્ચે વચ્ચે લઈ લ્યો. રેશમાબેન અહીં વચ્ચે.
ઉભા રહ્યો, આ બધાને લઈ લો. હા, લઈ લો લઈ લો લઈ લો. અશોકભાઈ ક્યાં ગયા? હા, અશોકભાઈ આવે છે.
આને સમજાવી દો કેમ
ભાઈ આ ખાલી પકડી રાખો. ઓકે
આમ દેખાય એમ હોય. હા બસ.
રેડી, ઓકે ઓકે, પહેરાવી દો.
ભાઈ ક્યાં?
રવિ રવિ તું આ હા નો કરી યાર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો હવે.
હા, કિશોરભાઈ.
હમણાં ઉભા રહ્યો બેન, હમણાં ઉભા રહ્યો.
બે ક્યાં ભેગું કરે?
આજે અમારી આમ આદમી પાર્ટી સાથે ભાજપના ધુરંધર કાર્યકર્તા હોદ્દેદાર જોડાઈ રહ્યા છે અને એમનું અમે સ્વાગત કરીએ છીએ. અશોકભાઈ તમે બી આગળ જાઓ, આગળ તમે ભાઈ છે ને, અને તમારા હું અહીંયા છું, તમે હાથ તમે પહેરાવો. સરસ, ચલો આવી જાઓ ભાઈ. ભૌતિકભાઈ લ્યો, રવિભાઈ તમે પહેરાવી, ભૌતિકભાઈને પહેરાવો. સરસ.
રેશમાબેન થઈ ગયું.
હા,
હવે તમે અહીંયા આવી જાઓ ને.
આવો આવી જાઓ. ચાલો,
તમે બે બે ખાલી એક જ મિનિટની અંદર.
દરેક મિત્રોને હું ફરી પાછું એક વખત આહવાન કરું છું કે અમારા સદસ્યતા અભિયાનમાં જોડાય અને આમ આદમી પાર્ટીની તાકાત વધારો. બીજી વાતો ફરી કરીશું, પણ આમ આદમી પાર્ટી જુનાગઢમાં પણ ઘણો બધો અમારો મોટો કારવા બની રહ્યો છે. તો આવ સૌ જુનાગઢની જનતાને પણ આહવાન કરું છું કે સૌ સાથે મળી અને આ લડાઈને લડીએ. જય હિન્દ, વંદે માતરમ.